પ્રાણી નિવારણ સંસ્થાના નાગરાણી દ્વારા ખાસ પ્રજાતિના સસલા અને સફેદ ઉંદરની હેરાફેરી ઝડપી પાડવામાં આવી હતી વડોદરા રેલવે સ્ટેશન પર પ્રાણી નિવારણ સંસ્થાના નેહા પટેલ દ્વારા ખાસ પ્રજાતિના સસલા અને સફેદ ઉંદરની હેરાફેરી ઝડપી પાડવામાં આવી હતી ત્યારે તેઓને એક રાહદારી દ્વારા જાણ કરવામાં આવી હતી કે આ પ્રકારે જે હેરાફેરી છે તે હેરાફેરી થઈ રહી છે ત્યારે તેઓને માહિતી મળતા તેઓ સ્થળ પર આવી પહોંચ્યા હતા ત્યારે તેઓ પ્રતિક્રિયા આપતા શું જણાવ્યું તે સાંભળો વડોદરા રેલવે પ્લેટફોર્મ નંબર છ પર અને કેટલાક સૂચના અને ઉંદર મરેલી હાલતમાં પણ અહીંયા જોવા મળી રહ્યા છે રેપિડ્સ છે ગિની પિક્સ છે રેટ્સ છે બધું છે અને મરણ થયું છે ખૂબ પ્રમાણમાં ક્રુઅલ્ટી બહુ ભયંકર ક્રુઅલ્ટી થઈ છે પશ્ચિમ બંગાળથી આવતા હતા અને હવે કન્ફર્મ થઈ ગયું છે જામનગરમાં કોઈ સંજયભાઈએ ક્લેમ કર્યા છે આનું કન્સાઇનમેન્ટ કોઈ પઠાણ લેવા આવવાનું હતું બિલકુલ ગેરકાયદેસર છે એક બિલકુલ કે ચલો એ લોકોએ લેબ માટે જે કંઈ પેપર્સ છે હવે વિષય છે ઇન્વેસ્ટિગેશન ખરેખર લીગલ પેપર્સ છે કે નહીં સાચા છે કે નહીં પણ તમે પેપર હોય એનો મતલબ એવું તો થોડું છે કે ક્રુઅલ્ટી કરી શકો એના પણ રૂલ્સ રેગ્યુલેશન્સ છે ને કે તમે આટલા આટલા બોક્સમાં હોવું જોઈએ આટલું રેલવે આટલા કલાક પછી તમારે એને બ્રેક આપવું જોઈએ એ કશું જ ફોલો નથી કર્યું નથી ખાવાનું બહુ જ ખરાબ મરણ કેટલું બધું છે અંદર અમને તો રાહદારીએ કીધું હતું કે અહીંયા રેલવે પ્લેટફોર્મ પર પડ્યા છે તો તમે આવી જાઓ તાત્કાલિક અમે રેલવેને તો જાણ કરી છે કે પોલીસને જાણ કરશું અને હવે જોઈએ સંજયભાઈ કહે છે કે આમ છે તેમ છે પણ હવે ક્રુલ્ટી તો થઈ છે એનું મતલબ એવું નથી કે તમે ગેરકાયદેસર વહન કરો બરાબર નથી